ચોટીલા નાયબ કલેક્ટર તેમજ વન વિભાગની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તરફ જવાના જામવાડી ગામની સરકારી ફોરેસ્ટ વિભાગમાં ખનીજ માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલ હોટેલ અંગે બંગલાઓ પર બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરાઈ.
આજે સવારે 8:30 વાગે અમારી રેવન્યુ વિભાગ અને ફોરેસ્ટ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા મોજે જામવાળી, તાલુકો થાનગઢ, ચોટીલા થાનગઢ હાઈવે ઉપર આવેલ કુલ 6 હેક્ટર જમીનની અંદર દબાણ કરતા વિઠ્ઠલ જાગા અલગોતર અને રાહુલ જાગા અલગોતર દ્વારા ફોરેસ્ટની જમીન ઉપર છેલ્લા 2019થી આ જમીન ઉપર 6 હેક્ટરની અંદર દબાણ કરી અને પાકું બાંધકામ કરવામાં આવેલું હતું. આ પાકા બાંધકામની વિગતે જોઈએ તો સર્વે નંબર 64, 65, 65(2) અને 66 એ સને 2001ની અંદર સરકારના નોટિફિકેશનથી આ જમીન છે એ રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવેલ હતી અને આ જમીન ઉપર ગોકુલ ગ્રાન્ટેજ હોટેલ, લક્ઝરી બંગલોઝ, 11 દુકાનો, ઓરડીઓ, પંચરની દુકાનો, પછી હોર્ડિંગ્સના બેનર્સ, વાહન પાર્કિંગના શેડ, લાઇટિંગના થાંભલાઓ, મજૂરોના રહેણાંક માટેના પાકા ઓરડાઓ, માલ સામાન માટેના hall, common toilet bathroom, compound wall, fencing જેવું જુદું જુદું જે સ્ટ્રક્ચર એટલે કે પાકા બાંધકામ અંદાજિત 1.5 એકર જમીનની અંદર અને બાકીની જે જમીન છે એ 5.5 હેક્ટર જમીન છે એ ખેડાણ કરી અને વર્ષોથી દબાણ કરી અને આ લોકો સરકારી મિલકતનો ઉપયોગ કરતા હતા. એટલે આજે અમારી આ ટીમો આવી અને આ દબાણને એ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અગાઉ નોટિસો આપવામાં આવેલી હતી, તેમજ અમો દ્વારા પણ The Gujarat Public Premises Eviction of Illegal Occupant Act 1972 મુજબ નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસની વિરુદ્ધમાં નામદાર હાઈકોર્ટની અંદર પણ ગયેલા હતા. નામદાર હાઈકોર્ટ તરફથી પણ કોઈ રાહત મળી ન હતી. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગે ફરીવાર પણ આ દબાણને ખાલી કરવા માટે વારંવાર તક આપવામાં આવેલ હતી, તેમ છતાં આ દબાણ છે એ ખુલ્લું કરવામાં આવેલ ન હતું. જેને ધ્યાને રાખી અને આજે અમારે નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર ચોટીલા, મામલાદાર થાનગઢ, રેન્જ મદદનીશ વન સંરક્ષક શ્રી ACF Surendranagar, range forest officer Thangadh, Wadhwan, Muli, Chotila, Patdi તેમજ 42 ફોરેસ્ટનો અન્ય સ્ટાફ અને 30 રેવન્યુનો સ્ટાફ, આમ સંયુક્ત ટીમો બનાવી અને આ તમામે તમામ દબાણ છે દૂર કરવામાં આવેલું છે. અને જેની અંદર 2.75 કરોડનું બાંધકામ અને 10 કરોડની ખેડાણવાળી જમીન એમ મળીને કુલ 12 કરોડ ને 75 લાખનું સરકારી જમીન છે આજે ખુલ્લી કરવામાં આવેલ છે.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.